કે ચૌદ એપ્રિલનો દિવસ એટલે હું એક દિવસ એવી કિતાબ લખી, જો છોકરાઓ રાજી થઈ ગયા. હા,
તો મિત્રો સાડા સાત થઈ ગયા છે. સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. જય સોમનાથ, જય માતાજી. તો આજે રવિવાર છે તો બધાને રજા હોય, તો તો આજે નાસ્તામાં શું છે તો જોઈ લઈએ. ચલો તો ગાઈસ, આજે નાસ્તામાં છે તમે જોઈ શકો છો
પૌવા,
પૌવા, ગરમ દૂધ. તો પપ્પા આવી જાઓ નાસ્તો કરવા.
ઓકે, ચલો ગાઈસ, તો જય સોમનાથ, જય માતાજી. આજ તો રવિવાર છે, ચાલો તણા બાખટી પડીએ નાસ્તામાં. તો મિત્રો જો હોમ મિનિસ્ટર માની ગયા છે ને બધા જ હવે ચાની જગ્યાએ દૂધ ચાલુ કરી દીધું છે, બરાબર? ચારે ચાર વાટકામાં દૂધ અને આ જો પૌવા મસ્ત મજાનો.
નારે ગાંઠિયા.
હા, તે અંદર નાખ્યા ગાંઠિયા. બિસ્કિટ બંધ કર દેખે, બિસ્કિટ કો બંધ કર દિયા है, ठीक है। और अभी चिंतन ने भी देखो दूध आज अंदर ખાંડ વગરેલી નહીં હે,
પણ એટલું ભેણા વાટકો તૂટી જાય તો કરાય.
એ ચાટકોટ ના તૂટે પણ ચમચી તૂટી જાય. હા, ચાલો ગાઈસ, તો કરી લઈએ નાસ્તો આજનો મસ્ત મજાનો. ખાંડ આવી જાય
ગાઈસ, તો અભી હમ ટેટી ખા રહે हैं.
એટલે પણ હિન્દી.
એટલે હિન્દી પણ શું આટલો બધો શોખ થાય?
તો હવે આપણે ટેટી ખાવી. બે મારી, એક બે ભાઈ,
તો બધાના ભાગમાં બે બે ટેટી આવવાની છે, તો આપણે લઈ લઈએ.
લેને ચીલી.
બે મારી.
હા, દો મેરા દો તેરા દો હે નહીં, એક કો એક આએગી.
તો આપણા
શું ગણતરી કરે ખબર પડતી નહીં.
હમ.
હા,
हो गया दो दो आज एक कम आई है।
મેરે કો એક, તુમ મેરે કો એક ले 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 ना કાપી છે ના કઈ.
લીધું જો,
હમ
देखो गाइस कितना बड़ा दिल है, आधा कटका करके देते हैं
हम्म वैसे फैमिली को बहुत हाचवती है
पर बोलती नहीं है खाली।
पर वीडियो में खाली बोलते नहीं है, उतना ही है।
हम
बाकी देखो सुबह पौवा खबर है, अभी आधा घंटा भी नहीं हुआ और टेटी आ गया।
એટલું જ હિન્દી બોલવાનું ચાલુ,
कितना मीठा है भाई?
હિન્દી માં ચાલુ કરો.
ગુજરાતી બોલો,
आ सॉरी यार, सॉरी। કેવી મીઠી લાગે મારા ભાઈ?
હાલ.
જોરદાર.
મજા આવે.
આય ऐसे લબકા નહીં લેને કા, ગલત હે, બરાબર ને? ચાલો और મિત્રો તમને આજે બતાવી દઈએ કે ચૌદ એપ્રિલ કે ચૌદ એપ્રિલનો દિવસ એટલે યાદ કરવા પડે અને હંમેશા જેને યાદ રાખી શકે એવું ભારતનું બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબનો આજે જન્મદિવસ છે. તો મિત્રો કોટી કોટી વંદન બાબા સાહેબને કે જેઓને આપણને આટલું સરસ બંધારણ આપ્યું છે અને એના દ્વારા આજે આપણો દેશ લોકશાહીની રીતે ચાલી રહ્યો છે. બાબા સાહેબની એક વાત યાદ આવે છે અત્યારની સિચ્યુએશન પ્રમાણે કે બંધારણ ગમે તેટલું સારું હોય પણ તેને જો ચલાવનાર એને ખોટી રીતે ચલાવશે તો ગમે એટલું સારું બંધારણ ખરાબ થઈ શકે છે, બરાબર? તો મિત્રો, બાબા સાહેબને યાદ કરતા હક, અધિકાર અને સાચી લડાઈ સામે હંમેશા લડવું જોઈએ. એવી રીતે જ સત્ય નિષ્ઠાથી હંમેશા આપણું કામ કરવું જોઈએ. તો મિત્રો, છે ને બાબા સાહેબનો જન્મદિવસ છે.
ખબર છે તમારે પહેલા
મારે પહેલા તને ખબર હે?
કાલનો ખબર.
એવું? કઈ તારીખ આજે?
ચૌદ
ચૌદ
ચૌદ એપ્રિલ.
હા, બાબા સાહેબે શું કર્યું હતું? બસ ખાલી જન્મદિવસ તારીખ ક્યાંમાં જોઈને યાદ છે એટલું જ રાખવાનું? હે?
બાબા આંબેડકર જયંતિ.
બાબા સાહેબ આંબેડકર જયંતિ, જન્મ જયંતિ. બાબા સાહેબે શું કર્યું હતું આપણા માટે એ કહી દે હાલ, શું કર્યું હતું એમને?
તમને ખબર?
બાબા સાહેબે દલિતો, શોષિતો, પીડિતો અને સ્ત્રીઓ માટે લડાઈ લડી હતી, એમના હક્કો માટે આંદોલનો કર્યા હતા.
લડાઈ લડી.
અને પહેલા કેવું રાજાશાહી રાજ ચાલતું હતું, પછી પાછો અંગ્રેજો આપણા દેશમાં આવ્યા અને અંગ્રેજોએ બસો વર્ષ આપણા દેશ ઉપર રાજ કર્યું.
હા
અને રાજ કર્યા પછી જ્યારે આપણો દેશ ગાંધી બાપુની ચળવળમાં શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર અને સુખદેવ જેવા અનેક ક્રાંતિકારી નેતાઓ દ્વારા આપણો દેશ આઝાદ થયો. અને આઝાદ થયા પછી જ્યારે આપણો દેશ લોકશાહી, એટલે કે જેમ કે અત્યારે આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
ના,
મોદી.
નરેન્દ્રભાઈ મોદી. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
ભાઈ પટેલ.
તો આ બંને આપણું ગુજરાતનું નેતૃત્વ કોણ કરે? ભૂપેન્દ્રભાઈ પટેલ. અને દેશનું નેતૃત્વ કોણ કરે? નરેન્દ્રભાઈ મોદી.
મોદી.
તો હવે આ જે ચાલી રહ્યો છે દેશ શેના ઉપર ચાલી રહ્યો છે?
મોદી.
આપણા બંધારણ ઉપર. આ બંધારણ ઘડનાર કોણ?
હા, બાબા
ડીઆર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
આમ
આંબેડકર.
આપણે જે સિરિયલ જોતા હતા ને, હજુ બી આવે છે એન ટીવી પર, નહીં સિરિયલ આવતી બાબા સાહેબના સંઘર્ષો?
આવો
તો એ બાબા સાહેબ આંબેડકર જે એમની પાંચ વર્ષની ઉંમરથી જ એમને ખબર હતી કે મારા દેશનું હું એક દિવસ એવી કિતાબ લખીશ કે જેનાથી મારો દેશ ચાલતો હશે, સબ બધા જ એને વાંચતા હશે એમ. મતલબ કે પાંચ વર્ષની ઉંમરે એમને એવી પ્રતિજ્ઞા લીધેલી અને એટલું ભણેલા, એટલી ડિગ્રીઓ સાથે એમને આ કામ કરેલું, બરાબર? અને જ્યારે એમને દેશ આઝાદ થયો ત્યારે આપણને એક constitution, મસ્ત constitution, કેટલા દેશો દુનિયાના લગભગ દેશોમાંથી ભણીને એમને બે વર્ષ અઢાર અગિયાર મહિના અને કંઈક અઢાર દિવસ સમથિંગ એટલો સમય લાગ્યો હતો એમને, બે વર્ષનો સમય બંધારણ બનાવતી વખતે, બરાબર? ત્યારે એમને કેટલી તોય અડચણો આવેલી, છતાં પણ એમને એમાંથી પાર પડીને આ બંધારણ આપણને આપેલું છે, બરાબર? એમાં બધાના હકો વિશે વાત કરેલી છે. મેં ભવિષ્યમાં જ્યારે પણ તમને મગજ ક્ષમતી થાય ત્યારે બંધારણ જરૂર વાંચવું, બરાબર? બંધારણથી જ આપણો દેશ ચાલે. તો ચલો, બાબા સાહેબ
અમર રહો.
સો મિત્રો જુઓ તો આ હતી એક નાની નાની અમથી ટીપ ચૌદ એપ્રિલના દિવસે બાળકોને તમારા ઘરે બી જે મેં વાત કરી છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે દોસ્તો. સાવ સામાન્ય વસ્તુ નથી કે જેમ આપણે અત્યારે હાલની સિચ્યુએશન પ્રમાણે લોકો ભૂલતા જાય છે બાબા સાહેબના જે લખેલ છે, જે બંધારણ છે, constitution છે, એને સમજવું જોઈએ, જાણવું જોઈએ અને પોતાના હક, અધિકાર અને ન્યાય માટે હંમેશા લડતું રહેવું જોઈએ. તો ચાલો મિત્રો, આગળ આપણો બ્લોગ ચાલુ જ રહેશે. આજે સન્ડે છે, બાબા સાહેબની જયંતિ નિમિત્તે આપણે એમને થોડા યાદ કર્યા. અમારા બ્લોગ થકી આપ સબ લોકોને થોડી જાહિતી મળી. તો મિત્રો, બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય સંવિધાન લખજો, જય ભારત, જય હિન્દ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મળીએ. જો છોકરાઓ રાજી થઈ ગયા અને મમ્મીને નહીં ખબર હોય. તને ખબર આજ બાબા સાહેબનો જન્મદિવસ છે?
મારો હો બાવીસ તારીખે મને.
વાહ
એનો જન્મદિવસ છે, એને ખબર છે, બાકી કોઈનો ખબર નથી. બરાબર?
ખબર.
ચાલો મિત્રો, મળીએ બ્લોગમાં એન્ટર.
એન્ડ
તો મિત્રો અત્યારે વાગી જાય છે બાર વાગીને દસ મિનિટ અને જો ખાવાનો સમય થઈ ગયો છે તો હું કમ્પ્યુટરમાં વીએન એડિટરના વિડીયો, સિનેમેટિક વિડીયો કઈ રીતે એડ કરી શકાય, કારણ કે આપણે કોઈ ટ્રેનિંગ વગેરે તો બહુ લઈ શકતા નથી ગાઈસ, કારણ કે એના માટે બહુ પૈસા થાય છે. તો આપણે સ્મૂથલી આજે રવિવારનો ટાઈમ હતો તો મસ્ત મજાના વિડીયો જોઈ લીધા છે અને બહુ મજા આવી, સરસ વિડીયો અને શીખવા મળ્યું. તો હવેથી આપણા વિડીયોમાં કંઈક આવું ઇમ્પ્રુવમેન્ટ કરતા રહીશું જેથી કરીને તમને લોકોને મજા આવે. અને હવે વાગી જશે બાર ને દસ. તો હવે જો મિત્રો અમારા બંને જવાનિયા બેસી ગયા છે જમવા માટે, તો આપણે જમી લઈશું. અને આજે બનાવ્યું છે અમારે જમવામાં બપોરમાં બટેકા વટાણાનું સબ્જી, જે તમે જોઈ રહ્યો છો બારીકાથી અમારો પ્રતીક લીલા વટાણા સીધા ખાઈ જાય છે, પણ શાકની અંદર વટાણા એને આવી જાય તો એને તકલીફ પડી જાય છે, બરાબર ને? હા, એવું તને કેમ થાય છે?
મને ખબર, મને ખબર.
હે, એટલે ચમ પણ નહીં ભાવતા?
અને આખા રીંગણા ભાવ, બાકી વાલા રીંગણા નહીં ભાવતા.
હા, એનું કારણ શું? પણ એનું કંઈક કારણ તો હશે ને?
કાઢવા તો સારું લાગે.
બરાબર, કાચું હોય ને તો સારું લાગે. તો આમ કહેવાય ને કે ગ્રીન સબ્જી કહેવાય, પેલું કહેવાય શેવું healthy food.
હમ Healthy.
Healthy food હોય ને તો એને ભાવ, અને એમાં શું ઓઇલ નાખી દે ને એટલે એનો ઓછું ભાવ.
હા, જંક ફૂડ.
તો ચાલો મિત્રો, થઈ ગયું છે શરૂઆત, એને એના બટેકા કાઢી લીધા છે. હવે અમે પેલા લઈ લઈએ થોડું થોડું, હું ચિંતન. અને તારે વેકેશનમાં જવાનું કે નહીં? તો સીધી જવાનું હવે.
તમે જાતા ને
હું જવું તાણે, હું તો નહીં જવાનો.
તો શું કરીશ?
હે, તો કોને હારે જઈશ તું?
જ્યુસ તો હવે થોડાક દાડામાં જવાનું.
પિયુષ તો પમદી જવાનો, પમદી જ તે વરી.
હા, પણ
પમદી
તો તારે
અને પમદી.
પરીક્ષા પૂરી નહીં થાય એમ તો
ના ભાઈ, પમદે નહીં જવું.
પ્રતિકને તો ચિંતન ના દ્વારી ને ત્યાં રહેવાનું. પેલા દીલા મામા લગ્ન હતો, હવે દીલા મામા લગ્ન આવવાના હચાણા, એટલે પછી તો હવે જવાય નહીં.
હોવા તારું
મને
લગ્નમાં નહીં આવવાનું
લગન નહીં હારા બોલો
તો પછી કપડાં ને એવું લેવાનું થાય તો નવું પછી.
ભાઈ, હું ચીડે તો નવા કપડા લઈશ.
હા, તો શું કરીશ તું?
બચારો જૂના કપડા પહેરશે.
ના, પણ આવશે જ નહીં તો પછી ને આવવાનું નહીં, પછી શું લેવાનું? લેવાના થાય તો મિત્રો એને ટાઈમ આપ્યો થોડો, કારણ કે એને કન્ફ્યુઝ થઈ ગયું લાગે છે. હા, એટલે આવો બકડા સટી બોલાવશું પાછા. હા, હવે ચોફાન નહીં. ચલો
આમ પેલી બાજુ ને એ બાજુ તમે આપણે
ગાઈસ, ये देखो
આલા એ હા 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 નહીં કહો આમ
પપ્પા ફૂલ પર ફૂલ ટંક.
એક જબર ગરમ લાગે.
અરે જબ્બર કરો.
એક જ પગ રાખવાનો, એક જ પગ.
ના, બે રાખો ને મજા.
આ ટોટી કાઢ નાખી હતી કાલ. ના આવવાનું હોય હે, હજુ બપોરે જ ના આવ્યો.
તો પછી કેમ આવે?
હું તો નાવા જાઉં. પપ્પા, ઓ પપ્પા, હવા રહી હે ગાઈસ. જો વરસાદ આવો, આપણે વરસાદમાં નાખીએ. ઓલા દડો નાખો. હવે ક્યાં હવા રહી હે?
चलो हालो नीचे हालो। सो गाइस, तो देखो अभी बहुत ही यहाँ पे भयंकर जैसा है, आपने देखो बादल इतने सारे हो गए हैं और पवन भी उतना है, तो बरसात आने की शायद संभावना है। हम पवन इतना है तो चला भी जाएगा, पर इधर साइड देखो आप कितना बारिश जैसा माहौल है अभी का अहमदाबाद में।
તું જતો રહ્યો, તું વીજળી પડી
चलो नीचे चलो, चलो नीचे क्रिकेट रम्या करते।
ના.
हालो चलो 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 चलो, आउट થઈ ગયો।
હવા લીધા પાછા આઉટ નહીં,
चलो गाइस, तो जाते हैं नीचे, बहुत ही बारिश आने वाला है अभी।
બારિશ નહીં આવી.
हाँ, तो बच्चा पार्टी सब आ गए नीचे, फटाफट चलो, धीरे धीरे उतर जाओ नीचे। चलो ओए
બદામ
माल बादाम नहीं ले वारी, बादाम वारी।
કશું દેખાતું નહીં, કશું નહીં.
ભાઈ સાહેબ જોઈ લો,
વાગી ગયા છે સાંજના આઠ વાગવા આવ્યા છે અને હવે જો અમારે ખાવાની તૈયારી થઈ ગઈ છે. તો આજે જમવામાં છે ગવાર બટેકાનું શાક અને પ્રતિક તારા માટે બપોરનું. ચમ તને નહીં ભાવતું ગવાર? નહીં ભાવતો? ઓ સીધ તો ઘરે બનાવશે જ, શું કરીશ તું? બા બનાવશે તો?
એ તો આમ આમ ખાઈ લેશે, કહેશે એની મન નહીં ભાવતું.
હા, એવું?
હા, ખાઈ લે
સીધી ખાઈ લેવાની.
ના ના
કુબી રીંગણા જે હોય બધુંય.
બાય
કોઈ આમ કરો ના કર, બાપ મન નહીં ખાવ એમ કોઈ કહે કોઈ ના કે.
કશું કહે નહીં.
રીંગણા રસો ચાટીને ખાઈ જાય.
ચલો ગાઈસ, તો વાત સાચી. અને બાને બાના ધબાકા ખાવા એની કરતા ખાઈ લેવું સારું. છે અમારી પાર્ટી બધી.
શું હા પણ
એ ખસે થોડો ખસી જાય, એવું ના કરાય. જો નાનો ભાઈ કહેવાય. હા, ખસી જાય ને હું ખાવ તોફાન નહીં.
મને જ રાખ્યું.
કરો જો આવું કરો મારે શું ક્યાં
આય બસ, પણ હવે આમ ખસી જાય ને, પણ આ બધા જાય, આમ નો ફરી જાય. જો આમ નો ફરી જાય.
એ નહીં લેવા.
બટાકા નાખું ગરમ અત્યારના, એ તો પેલા બપોરના હ.
બસ. એ બાદશો ને હાલો જે હાલો ગાઈસ, તો ચલો
ઓય શાંતિ રાખો. હાલો
અત્યારના બટાકા તાજા ખાય એટલે સારા લાગે.
થઈ ગયું રેડી. અને આ બટાકા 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 ચાલુ નરું અને આપણે થઈ ગયું જમવાનું રેડી. ચલો ગાઈસ, તો જમી લઈએ.
મરચું બે દાડાનું
આજનો દિવસ તો આમને આમ જ ગયો ખાવામાં, ઘરે ને ઘરે. હમણાં વાવાઝોડું આવવાનું હતું પણ રખવાઈ ગયું.
આવો
હા, નકર જબરું વાવાઝોડું આજ આવવાનું હતું. વાદળા વીજળી ને કડાકા ને ભડાકા થતા હતા, પણ શાંત પડી ગયું તો મજા આવી જાય ને કે પાછું ઘરમાં પાણી આવી જાય તો પછી ઉચેલવું પડે, મજા આવે જ નહીં.
આઈ જા, મજા આવે. હા મજા આવે.
ઘઉં પડે. હા હા, એટલે ના આવ્યું એટલું ના આવ્યું એટલું સારું કર્યું, બરાબર ને?
હા એ હાચી. એ તો ખાટલા ઉપર મૂકી. હવ
ખાવાનું.
ચાલો તમે જય ભોલે કે સાથ ખા લેતે અભી.
ચીમનો આમ બેસા એ કામ મને ફાવું તો જોઈએ ને. હાલ તાબા જ બે હમો
હા, સીધા બેહો ભાઈ, સીધા.
અમને બેઠા પછી બેહવા જ નહીં દેતો
હાલો અડટીસ.
તાર શેમાં ખાવાનું હોય?
મને જેમાં આવે.
રોટલી, પાણી,
હાલો ડિમાન્ડ પૂરી કરો ફટાફટ.
પાણી.
ચાલો આવી ગયું ગવાર બટેકા રોટલી.
તેલ.
ચલો લઈ લો ભાઈ. હાલો તમારું રેડી રેડી. સો મિત્રો, આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. મળીએ ફરીથી આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ, જય સંવિધાન. Take care, bye.